કે જે કોઈ લોકોનું શરીર ખૂબ પતલું હોય, કે જે કોઈ લોકોનું વાત નેચરવાળું શરીર હોય, કે જે કોઈ લોકોના શરીરની અંદર વાયુ દોષ વધારે હોય, આવા લોકો માટે બાજરાનો રોટલો સારો નથી, તેને ઓછી માત્રામાં લેવો જોઈએ. બાજરાના રોટલાના ગુણ કેવા છે? રૂષ્ક છે, ડ્રાય છે. તો જે કોઈ લોકોને ખૂબ કોન્સ્ટિપેશન રહેતી હોય, કબજિયાતની સમસ્યાથી પીડાતા હોય, આવા લોકોએ પહેલા કબજિયાતની બીમારી દૂર કરવી, પછી જ બાજરાનો રોટલો ખાવો. કારણ કે જે લોકો કબજિયાતની બીમારીથી પીડાતા હશે એના શરીરની અંદર ઓલરેડી ડ્રાયનેસ વધારે છે અને એવા સમય દરમિયાન એ લોકો જો ખોરાકની અંદર બાજરાનો રોટલો ખાશે તો કબજિયાતની બીમારી નો ડાઉટ 100% વધવાની છે. તો જે કોઈ લોકોને કબજિયાતની બીમારી છે, પહેલા એ કબજિયાતનો ઈલાજ કરે, પછી જ બાજરાનો રોટલો ખાવાનો છે. જે કોઈ લોકોના શરીરની અંદર પિત્ત ડોમિનેટ છે, પિત્ત વધારે છે, ચામડીની સમસ્યાથી પીડાય છે, ખૂબ સ્વેટિંગ થાય છે, ખૂબ પરસેવો વળે છે અને ખૂબ એ લોકોના શરીરની અંદર તજાગરમી વધારે છે, આવા તમામ લોકો માટે બાજરાનો રોટલો વધારે સારો નથી. કારણ કે તેના ગુણ કેવા છે? ઉષ્ણ છે, સ્વભાવે ગરમ છે. તો જે લોકો ઓલરેડી પિત્ત નેચરના છે, તજાગરમી વધારે છે, આવા લોકો માટે બાજરાનો રોટલો ઓછો સારે છે. શિયાળાના દિવસોમાં ખાઈ શકાય, પરંતુ લાંબા સમય આવા લોકો માટે બાજરાનો રોટલો સારો નથી. ઉષ્ણ છે, પચવામાં ભારી છે અને ડ્રાય પણ છે. તો જે કોઈ લોકોને ચામડીની સમસ્યાની સાથે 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 ખૂબ પિમ્પલ્સ થતા હોય, ખૂબ ખીલ થતા હોય, આવા લોકો માટે પણ બાજરાનો રોટલો ખરેખર સારો નથી. ઓછી માત્રામાં ખાઓ, સાવધાનીપૂર્વક ખાઓ, નહીતર આ બધી સમસ્યાઓ તે લોકોને વધી શકે.